સાઉથ આફ્રિકામાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં હોળી ધૂળેટી ઉત્સવની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. જોહાનિસબર્ગના લેનિશા ટાઉનમાં આજરોજ શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં સામૂહિક આરતી બાદ સાંજે લગભગ સાડા સાત વાગ્યાની આસપાસ હોળી માતાનું આપણી પ્રાચીન ભારતીય સંસ્કૃતિ મુજબ સામૂહિક વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના વિધિ ગુરુજી શ્રી ગિરીશભાઈ શુક્લાએ કરાવી હતી. ત્યારબાદ હોળી પ્રગટાવવામાં આવી હતી. હોળી પ્રગટાવવાની સાથે જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હોળી માતાની સામૂહિક પ્રદક્ષિણા કરીને ફૂલ, ચોખા, પાણી અને શ્રીફળ હોળીને અર્પણ કર્યા હતા. હોળી ધૂળેટી ઉત્સવ પ્રસંગેનું સુંદર આયોજન શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં જ કરવામાં આવ્યું હતું. લેનેશિયા ટાઉન સહિત અન્ય આજુબાજુના ટાઉનમાં રહેતા આપણા ભારતીયો હોળી ધૂળેટી ઉત્સવ પ્રસંગે સહભાગી થવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. હોળી ધૂળેટી મહોત્સવ પ્રસંગે સાઉથ આફ્રિકાના પ્રજાજનો પણ આપણા ભારતીયો સાથે રહીને આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રંગબેરંગી કલરોથી એકબીજાને કોઈપણ જાતના ભેદભાવ વગર રંગ લગાડતા ઉડાવતા હતા. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના સદસ્યો દ્વારા હોળી ધૂળેટી મહોત્સવનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે હોળી ધૂળેટી ઉત્સવ નિમિત્તે આખું પટાંગણ ભાવિક શ્રદ્ધાળુઓથી ખીચોખીચ ભરાઈ ગયું હતું. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે હોળી ધૂળેટી પર્વ નિમિત્તે માનવ મહેરામણ ઉમટ્યો હતો, પણ હોળી માતાની સામૂહિક પ્રદક્ષિણા કરવા માટે સૌ કોઈ લાઇનબદ્ધ શિસ્તબદ્ધ રીતે વારાફરતી આવી હોળી માતાને ફરતે પ્રદક્ષિણા કરતા હતા. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા વિશ્વના બીજા નંબરના સિટીદીપ માર્કેટમાં પોતાના પુરુષાર્થથી કિન્ફેસના ઓનર અને બિઝનેસમેન કિંગ ગણાતા શ્રી ચંદુભાઈ હોળી ધૂળેટી મહોત્સવ પ્રસંગે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે તેમના સહપરિવાર સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ગુરુજી શ્રી ગિરીશભાઈ શુક્લાના જણાવ્યા મુજબ, આજથી લગભગ ઓગણીસો ને ઓગણએંસીની સાલથી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે હોળી પ્રગટાવવામાં આવે છે, જેના લગભગ પિસ્તાલીસ વર્ષ પૂર્ણ થયા છે. આપણે જોઈએ છે કે ટેકનોલોજીના જમાનામાં પણ હજારો વર્ષ જૂની પ્રાચીન ભારતીય સંસ્કૃતિ આવનાર પેઢીમાં હજારો વર્ષ ટકે એ માટે આપણા ભારતીયો વિદેશમાં રહીને પણ આપણી સનાતન ધર્મ, ભવ્ય વૈદિક સંસ્કૃતિનો વારસો, ઉત્સવ જીવંત રહે તે માટે લોકોના લોકોના હૃદયમાં, એ માટે આપણા ભારતીય યુવાનો, વડીલો, બહેનોને આજે પોતાનો કિંમતી સમય કાઢીને જે પરદેશમાં રહીને પણ ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે તેમને નમસ્કાર કરવા જ ઘટે. ગુરુજી શ્રી ગિરીશભાઈ શુક્લાએ આપણી સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ ચેનલના સોશિયલ મીડિયાના સાઉથ આફ્રિકાના ઇન્ટરનેશનલ ભારતીય રિપોર્ટર વિનય પટેલની સાથે રૂબરૂ મુલાકાત લઈને જણાવ્યું કે આપણે સૌ આજે વર્ષોથી સાઉથ આફ્રિકા દેશમાં રહીએ છીએ અને હોળી ધૂળેટી ઉત્સવ હોય કે પછી જન્માષ્ટમી પર્વ, શિવરાત્રિ હોય કે નવરાત્રિ, દિવાળી ઉત્સવ હોય કે પછી આપણો જે સામૂહિક રીતે સૌ ભેગા મળીને એકબીજાના સાથ સહકારથી ખૂબ જ સુંદર રીતે આયોજન કરીને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે, જેનું સોશિયલ મીડિયા દ્વારા Satya no aawaz gujrati news ચેનલના સાઉથ આફ્રિકાના ઇન્ટરનેશનલ ભારતીય રિપોર્ટર વિનય પટેલ તથા તમારા ચેનલના ચેરમેન શ્રી સુનિલભાઈ પાટીલ સાહેબ અને અન્ય રિપોર્ટર કે જે રીતે ન્યૂઝ દ્વારા વિશ્વભરમાં લઈ જાઓ છો એ ખૂબ સારી વાત છે. ગુરુજી શ્રી ગિરીશભાઈ શુક્લાએ અંતમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓને હોળી ધૂળેટી મહોત્સવ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. લોકોના જીવન ભક્તિમય, ભાવમય જીવન બને તે માટે હોળી માતાને અને શ્રી રામેશ્વર મહાદેવ દાદાને હૃદયપૂર્વકની પ્રાર્થના કરી હતી. આમ ભક્તિમય, ભાવમય વાતાવરણમાં સાઉથ આફ્રિકાના લેનિશા ટાઉનમાં આવેલા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં ટ્રસ્ટી મંડળના સાથ સહકારથી ખૂબ જ સુંદર રીતે હોળી ધૂળેટીના ઉત્સવ વિના વિલંબે પાર પાડ્યો હતો. આમ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ વચ્ચે હોળી ધૂળેટીના મહોત્સવ રંગેચંગે ઉજવાયો હતો. સાઉથ આફ્રિકાથી ઇન્ટરનેશનલ ભારતીય રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Namaste, my name is Reshmi. Happy Holi. Jai Gurudev. Uh, Hare Krishna.
Jai Gurudev, Upendra from Bhakti Marga. Happy Holi. Om Namo Bhagavate Vasudevaya.
Hare Krishna.
Hare Krishna.
My name is Janita Ben Patel from Lenasia, Johannesburg, South Africa. We are here at Sri Rameshwar Mahadev Mandir to celebrate Holi, a beautiful festival of spectacular color. As you can see behind me, the whole community has come out to celebrate this festival by playing around the holy fire. This festival is symbolizing the victory of good over evil and having one's faith really strong in Bhagwan. We really wish you a wonderful Holi. Happy Holi, everyone. Namaste.
Jai Shri Krishna, Namaste to one and all. I am Girish Bhai Shukla, the residential priest of Sri Rameshwar Mahadev Mandir, Lenasia, based in South Africa. Today we all celebrating the Holi in South Africa. You can see behind me the Holika Pragatya and Dahan is going on, and all the devotees surrounding from Joburg and everybody, hundreds of uh, devotees, Hindu people are here to offer their prayer to Holi. <clears throat> And it's a very auspicious, uh, one of the festival, particularly the youngsters, the colorful, and uh, you can see they playing the <clears throat> colors to each other, and you know the Holika Dahan, the intense or significance of Holika Dahan or Holi. You know, Holika by sitting the Prahlad in his uh, paw, and she wanted to burn Prahlad, <clears throat> but unfortunately, by the grace of Vishnu and Prahlad, we know he was a god of Vishnu Bhagavan. So by the grace of God, Holika burned herself and Prahlad was saved by uh, Lord Vishnu. In that uh, occasion, we celebrating Holi. So જગતભરના તમામ હિન્દુ ભાઈ બહેનોને અને હિન્દુ જ્ઞાતિજનોને, સર્વજનોને હોળીના શુભ શુભકામનાઓ. હોળીનો આપણે મહત્વ એ જ છે કે આપણે આપણા રાગદ્વેષ અથવા પરસ્પરની વેરભાવનાને ભૂલી સૌની સાથે ખૂબ પ્રેમથી અને સૌની સાથે ખૂબ પ્રેમભાવથી અને મૈત્રીભર્યા સંબંધો રાખી, સૌની સાથે, જગત માત્ર સાથે સૌનું જીવન એકબીજાને આપણે રંગ છાંટણા કરીએ છીએ એવી ભાવના રાખીએ છીએ કે જીવન સૌનું રંગીન, સૌ રંગોથી ભરેલું સૌનું જીવન રહે અને સૌના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, સૌનું જીવન ખૂબ ખુશહાલ રહે. અને આપણા અંદરમાં જે હોલિકા દહનમાં મૂળ શું બાળવાનું અથવાનું શું છે કે આપણે અંદરના જે દુર્ગુણો છે, દ્વેષ, ઈર્ષા, જે બધાનું આપણે દહન કરવાનું છે અને એ દુર્ગુણોનું દહન કરી અને જીવનમાં પ્રયત્નથી, અભ્યાસથી આપણા જીવનમાં જે સદગુણો છે કે જે સદગુણોની વૃદ્ધિ થાય તો ઓટોમેટિક આપણું જીવન સુખ સુખમય બને, સમૃદ્ધમય બને, શાંત બને. અને અને આપણે વ્યક્તિ તરીકે જ્યારે શાંત અને સમૃદ્ધ બનીએ ત્યારે હંમેશા આપણી સાથે સમાજ, રાજ્ય, રાષ્ટ્ર અને વિશ્વ એ શાંત બને અને સમૃદ્ધ બને. તો આજે આ હોળીની જગત માત્રના, વિશ્વ માત્રના સૌ હિન્દુ ભાઈ બહેનોને, સૌ પ્રજાજનોને હોળીની ખૂબ ખૂબ શુભ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. નમસ્તે, જય Shri Krishna. Happy Holi. Happy Holi, happy Holi.